HYSIS ઇસરોએ એક નવી સિદ્ધિ મેળવી છે. એક સેટેલાઇટ લોન્ચ કર્યો છે ઇસરોએ અને તેની સાથે બીજા બધા દેશોના મળીને ટોટલ 31 સેટેલાઇટ લોન્ચ કર્યા છે. અને ઇસરો એક પછી એક નવી સિદ્ધિઓ મેળવતા જ રહે છે, તે બધાને ખ્યાલ જ હશે. આ રીતે ઇસરો તે ભારતનું સૌથી બેસ્ટ ઓર્ગેનાઇઝેશન કહી શકાય છે. ગવર્મેન્ટની વાત કરીએ તો જ્યારે પણ ગવર્મેન્ટ કામની વાત આવે છે તો ત્યારે બધાને થાય છે કે ગવર્મેન્ટ કામ હંમેશા ધીમું હોય છે, એકબીજાને જવાબદાર નથી હોતા, પારદર્શક નથી હોતા, કરપ્શન થતું હોય છે વગેરે વગેરે બધા ખામી શોધતા હોય છે. ત્યારે એક સૌથી સારામાં સારું એક્ઝામ્પલ બહાર આવે છે, તે છે ઇસરોનું. ઇસરોનું કામ તમે જોયું હશે તો આપણે ભારતના લોકો તેના પર પ્રાઉડ નથી કરતા, પરંતુ ઇસરોનું કામ તેવું છે કે તે કોમર્શિયલ ફ્લાઇટો પણ દ્વારા બહારના જે બીજા દેશોના સેટેલાઇટ છે તે મોકલે છે. તો આ રીતે ઇસરો સૌથી સારામાં સારું એક ઓર્ગેનાઇઝેશન છે ભારતનું. તો તેના વિશે આપણે માહિતી અહીંયા મેળવીશું અને HYSIS તે શું છે તેના વિશે આપણે માહિતી મેળવીશું. તો અહીંયા 6 મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનો બહાર આવે છે અને ઇસરોનું અમુક આપણે ડિટેલમાં જોઈશું, જેથી તમારા કોઈ પણ માર્ક્સ જઈ ના શકે. તો સ્વાગત છે તમારું GPSC ONLYમાં અને આની PDF તમે મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપીશ, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો અને આપણા દરેક વિડીયોની PDF તે જ રીતે તમે ડાઉનલોડ કરી શકશો. તો સૌપ્રથમ ક્વેશ્ચન શરૂ કરીએ તેની પહેલાં એક મોક ક્વેશ્ચન છે તમારા માટે કે ઇસરોનો પ્રથમ ઉપગ્રહ હતો આર્યભટ્ટ, તે ક્યારે છોડવામાં આવ્યો હતો? તો અહીંયા 4 ઓપ્શન આપ્યા છે, તેમાંથી શું આન્સર આવે તે જસ્ટ તમે વિચારી રાખજો. વિડીયોની અંતમાં તમને તેનો આન્સર મળી જશે. ક્વેશ્ચન નંબર 1, HYSIS તેનું પૂરું નામ શું છે? તો તેનું નામ છે હાઇપર સ્પેક્ટ્રલ ઇમેજિંગ સેટેલાઇટ. તેનું પૂરેપૂરું નામ છે, એક્ઝામમાં પૂછાઈ શકે છે. હવે આનું એક ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ એ છે કે આ પ્રોજેક્ટ હતો તેના ડાયરેક્ટર કોણ છે? તો શ્રી સુરેશ કે તેના ડાયરેક્ટર છે. હવે આ HYSIS તે શું છે જે સેટેલાઇટ છે? તો આ શેનો સેટેલાઇટ છે? તો અર્થ ઓબ્ઝર્વેશન સેટેલાઇટ છે. એટલે કે અર્થ આપણી જે પૃથ્વી છે તેમાં ઓબ્ઝર્વ કરશે, જેમ કે ખેતી છે, જંગલો છે, જમીન છે, ભૂસ્તરશાસ્ત્રીય જે વાતાવરણ છે, પછી તટવર્તીય ઝોન છે અને અંતર્દેશીય પાણી વગેરેનું આ એક ઓબ્ઝર્વેશન કરશે. અમુક જગ્યાએ જંગલોમાં આગ લાગી જતી હોય છે, પછી ખેતીમાં ક્યાં સારો વરસાદ પડશે, ત્યાંની જમીન કેવી છે, તો વગેરે વગેરે જેવી માહિતી છે આ સેટેલાઇટ દ્વારા આપણને મળશે, જે સારી રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે આપણને કામ લાગશે. આ જે એક સેટેલાઇટ છે HYSIS, તેનું વજન છે 380 કિલોગ્રામ અને તેની લાઈફ કેટલી છે? તો 5 વર્ષની લાઈફ છે તેની. અને આ કઈ કક્ષામાં મુકાયો છે? તો સન સિંક્રોનસ પોલર ઓર્બિટમાં છોડાયો છે.
અને એનો ધ્યેય શું છે મેઇન? તો પૃથ્વીની સપાટીના ઇલેક્ટ્રોમેગ્નેટિક સ્પેક્ટ્રમના દ્રશ્યમાન અને નજીકના ઇન્ફ્રારેડ અથવા શોર્ટવેવ ઇન્ફ્રારેડ વિસ્તારનો અભ્યાસ કરવો. અને જેમ કે આપણે ડોકલામ વિવાદ જોઈ લઈએ તો ડોકલામમાં વિવાદ ના કરે ને આગળ ભવિષ્યમાં પણ થાય તો તેમાં ચાઇનાના સૈનિકો ક્યાં છે, આપણા ભારતના સૈનિકો ક્યાં પહોંચ્યા છે, કઈ રીતે આગળ વધવાનું, તે બધું ઇમેજનરી જે સેટેલાઇટ દ્વારા ઉપરથી જોઈને પછી આપણે આગળ ઘડતર કરી શકીએ છીએ. તો આ રીતે આના ઘણા બધા ડિફરન્ટ પર્સપેક્ટિવ આનો ઉપયોગ થઈ શકે છે. તો આ એક સારામાં સારું આપણે કહી શકાય છે. હવે આ જે ફોટો દેખાય છે તે અસલી રિયલ સેટેલાઇટનો ફોટો છે. હવે અહીંયા આ જે સેટેલાઇટ છે તેમાં અહીંયા આવે છે ચીપ. આ ચીપના જે અમુક પાર્ટ્સ છે તે આપણે સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદ ખાતે પણ બનાવવામાં આવ્યા છે. બીજો ક્વેશ્ચન છે, HYSIS satellite ક્યાંથી લોન્ચ કરાયો છે? તો તે Satish Dhawan Space Centre SDSC Sriharikota Andhra Pradesh ખાતેથી લોન્ચ કરાયો છે. જેમાં જિલ્લો છે નેલ્લોર જિલ્લો, તે અહીંયા આવેલું છે, જે ડોટ દેખાય છે ત્યાં છે SDSC. હવે SDSCના અત્યારે ડાયરેક્ટર કોણ છે હાલમાં? તો એસ પંડિયન તેના ડાયરેક્ટર છે. અને સતીશ ધવન નામ ક્યારે આપવામાં આવ્યું હતું? તો 2002માં સતીશ ધવન નામ આપવામાં આવ્યું હતું. પહેલાં હતું શ્રીહરિકોટા, તે નામ હતું, અને પછી જે સતીશ ધવન છે તેમની યાદમાં સતીશ ધવન સ્પેસ સેન્ટર નામ આપવામાં આવ્યું હતું. હવે ભારતમાં અલગ અલગ જગ્યાએ ઇસરોના સેન્ટર આવે છે. અહીંયા છે SDLC, તમે અહીંયા જોયું. હવે અહીંયા તમે જોશો ગુજરાતમાં અહીંયા આવેલું છે, તો ગુજરાતમાં અમદાવાદમાં ટોટલ 3 છે અને અહીંયા એક આબુમાં આવેલું છે. તો અહીંયા આવેલ ગુજરાતમાં 3 ક્યાં છે? તો એક તો અમદાવાદમાં સ્પેસ એપ્લિકેશન સેન્ટર આવેલું છે SSC એ, પછી ફિઝિકલ રિસર્ચ લેબોરેટરી PRL તે, અને DECU એટલે કે Development and Educational Communication Unit, આ 3 વસ્તુ આવેલું છે અમદાવાદમાં. આગળ જઈએ ક્વેશ્ચન નંબર 3 હવે જોઈએ, HYSIS satellite કયા વ્હીકલમાંથી લોન્ચ કરાવે છે? તો અહીંયા તમને 4 ઓપ્શન આપી શકે છે, PSLV C41, 42, 43, 44. તો અહીંયા આન્સર આવશે PSLV C43 વ્હીકલમાંથી લોન્ચ કરવામાં આવ્યો છે. PSLVનું પૂરેપૂરું નામ છે પોલર સેટેલાઇટ લોન્ચ વ્હીકલ. આનું ફૂલ ફોર્મ પણ અમુક એક્ઝામમાં પૂછાતું રહેતું હોય છે. અને આની ડેટ તે આપણી GPSCની જે એક્ઝામ હોય છે તેમાં ખાસ પૂછાતું રહેતું હોય છે કે કઈ ડેટે લોન્ચ કર્યું, કયા મહિનામાં લોન્ચ કર્યું હતું. તો 29 નવેમ્બર 2018ના દિવસે લોન્ચ કરાયું હતું. તો આ છે તેના વિશેની માહિતી. અહીંયા ખાસ તમારે યાદ રાખવા જેવી વસ્તુ છે કે PSLV C43 આવશે. હવે ક્વેશ્ચન નંબર 4 જોઈએ તો PSLVની આ કઈ ઉડાન હતી તે ક્વેશ્ચન છે. તો આ PSLVની 45મી ઉડાન હતી.
હવે પીએસએલવી સૌથી સારામાં સારું કહી શકાય, કેમ કે આંતરરાષ્ટ્રીય ગ્રાહકોના 269 ઉપગ્રહો તેને લોન્ચ કર્યા છે. અને હવે આગળનો શું પ્લાન છે? તો આગળ હવે આજે ડિસેમ્બર મહિનો આવ્યો તેમાં જ 5 ડિસેમ્બર 2018માં જે ડિસેમ્બર મહિનામાં જીસેટ 11 લોન્ચ કરવાનું છે. તે ક્યાંથી? તો ભારતમાંથી નહીં આવે, ફ્રેન્ચ ગિયાનામાંથી લોન્ચ કરવાનું છે. કેમ? કેમ કે અહીંયા તેનું વજન 5.86 ટન છે. તે હવે તમને આગળ વિડીયોમાં જાણવા મળશે કેમ આપણે ભારત બહારથી લોન્ચ કરીએ છીએ. બીજું છે કે GSLV MK2 GSAT 7A તે શ્રીહરિકોટા પરથી લોન્ચ કરવામાં આવશે અને આમાં MK2માંથી લોન્ચ કરવામાં આવશે અને સેટેલાઇટનું નામ છે GSAT 7A. પછી 2019ની વાત કરીએ તો 12થી 14 લોન્ચ મિશનો છે, તેમાંનું એક છે ચંદ્રયાન 2. તે 2019માં જાન્યુઆરીની જે શરૂઆતના દિવસો ત્યારે જ લોન્ચ કરવાનું વિચારી રહ્યા છે. તો આ છે તેના વિશે માહિતી. હવે અહીંયા પીએસએલવી છે તેના વિશે થોડુંક ડિટેલમાં આપણે માહિતી મેળવી લઈએ. તો પીએસએલવી, તો અહીંયા તમે જુઓ તે 4 સ્ટેજમાં આવે છે. જે ઉપર સેટેલાઇટ જાય છે તો એવું નથી હોતું કે અહીંયા જે રોકેટ હોય છે આખું પૂરેપૂરું તે ઉપર સુધી જાય. પહેલાં આ છેડો અલગ પડે, પછી આ પડે, આ પડે, તે રીતે અલગ અલગ જઈને પછી આ સેટેલાઇટ ઉપર ત્યાં મૂકતો હોય છે. તો અહીંયા તમે જોશો તો ટોટલ 4 સ્ટેજ છે. આ એક સ્ટેજ, બે સ્ટેજ, ત્રણ સ્ટેજ અને 4 સ્ટેજ, અને અહીંયા સેટેલાઇટ હોય છે. હવે આ 4 સ્ટેજમાં જે પીએસએલવીમાં ઉપયોગ થાય છે તેમાં શું વપરાય છે? તો અહીંયા સોલિડ, લિક્વિડ, સોલિડ, લિક્વિડ આ રીતે વપરવામાં આવે છે. અને જીએસએલવીની વાત કરીએ તો જીએસએલવીમાં પહેલું હોય છે લિક્વિડ, પછી સોલિડ અને પછી અહીંયા રહેશે હાઇપરગોલિક અને અહીંયા ક્રાયોજેનિક આવશે. તો આ રીતે તમે જોશો તો પીએસએલવીમાં 4 હોય છે જે સ્ટેજીસ અને જીએસએલવીમાં 3 સ્ટેજીસ હોય છે. તો આ રીતે અહીંયા તમે ખાસ ધ્યાન રાખજો. આગળ જઈએ હવે તો ભારત પાસે કયા કયા રોકેટ છે? તો શરૂઆતમાં હતું SLV 3, પછી એડવાન્સ વર્ઝન ધીમે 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 બનતા ગયા, પછી પીએસએલવી અહીંયા આવ્યું, પછી અહીંયા GSLV MK2, પછી અત્યારે GSLV MK3 છે. જીઓસિંક્રોનસ સેટેલાઇટ લોન્ચ વ્હીકલ જીએસએલવીનું ફૂલ ફોર્મ છે. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાની વસ્તુ એ છે કે અહીંયા શેનો ઉપયોગ થાય છે? તો પીએસએલવીમાં સોલિડ અને લિક્વિડનો ઉપયોગ થાય છે. GSLV MK2માં સોલિડ, લિક્વિડ અને ક્રાયોજેનિક. જે ક્રાયોજેનિક એન્જિન આપણે ભારતનું દેશી બનાવવામાં આવ્યું છે તેનું નામ છે વિકાસ, જે વિક્રમ સારાભાઈના નામ પરથી રાખવામાં આવ્યું છે. અને અહીંયા GSLV MK3માં સોલિડ, લિક્વિડ અને ક્રાયોજેનિકનો ઉપયોગ થાય છે. અહીંયા તમે એક વસ્તુ નોંધી છે કે પેલોડનો માસ 4000 કિલોગ્રામ રહેશે. આગળ આપણે જે જોયો ફ્રેન્ચ ગુયાનામાંથી લોન્ચ કરવાનું છે ડિસેમ્બરમાં, તેનો વજન 4000 કિલોગ્રામથી વધુ છે, એટલા માટે આપણે બહારના દેશનો સહારો લેવો પડશે. તો આ છે તેના વિશેની માહિતી.
આગળ જઈએ ક્વેશ્ચન નંબર 5, HYSIS satellite જોડે બીજા કેટલા સેટેલાઇટ છોડવામાં આવ્યા છે? તો ટોટલ HYSIS તે એક અને બીજા 30 સેટેલાઇટ છોડવામાં આવે છે. એટલે કે એક ભારતનો છે HYSIS અને બીજા 30, એટલે ટોટલ મળીને 31 સેટેલાઇટ છોડવામાં આવ્યા છે. તેમાં 30 સેટેલાઇટ છે તે ટોટલ બીજા 8 દેશોના છે. તેમાં એક માઇક્રો અને 29 નેનો સેટેલાઇટનો સમાવેશ થાય છે. અહીંયા હવે તમને કુલ દેશો પૂછવામાં આવે તો કુલ દેશ 9 રહેશે, જેમાં પહેલો આપણું ભારત રહેશે અને પછી બીજા 8 છે. તો બીજા 8 દેશોમાં સૌથી વધુ સેટેલાઇટ કોના છે? તો તમે જોશો તો અમેરિકાના છે. તો અહીંયા 16, 17, 18, 19 અને બીજા 4 એટલે કે 23. ટોટલ અમેરિકાના 23 સેટેલાઇટ છે. પછી Spain, Netherland, Malaysia, Finland, Colombia, Canada અને ઓસ્ટ્રેલિયા, તે લોકોના એક એક કરીને આ રીતે ટોટલ તમે જોશો તો 30 અને ભારતનો એક મોટો સેટેલાઇટ, એટલે આ રીતે 31 સેટેલાઇટ રહેશે. તો આ રીતે આમાંથી કંઈ પણ તમને ફરાઈને ક્વેશ્ચન પૂછી શકે છે. બીજો એક ક્વેશ્ચન અહીંયાથી બહાર આવે છે કે જે 8 દેશો છે બીજા ભારત સિવાયના, તો 8 દેશોમાંથી કયા દેશોએ પહેલીવાર PSLV પર ઉડ્ડયન કર્યું છે? તો અહીંયા તમે જોયું કે ટોટલ 9 દેશો છે, ભારત પ્લસ 8 બીજા બધા, તેમાં સૌથી વધુ અમેરિકાના સેટેલાઇટ છે. તો અહીંયા પહેલીવાર PSLVમાં ઉડ્ડયન કર્યું હોય તેવા 4 દેશો છે, ઓસ્ટ્રેલિયા, કોલંબિયા, સ્પેન અને મલેશિયા. આના ઉપગ્રહો પહેલીવાર PSLV પર ઉડ્ડયન કરવામાં આવ્યું છે. તો આ પહેલી વખત છે એટલે એક્ઝામમાં કદાચ પૂછાઈ શકે છે તમને. તો અહીંયા જે નામ છે, કયા કયા જે ઉપગ્રહો છોડવામાં આવે છે તે ઇમ્પોર્ટન્ટ નથી, ખાલી અહીંયા કયા દેશોના નામ છે તે ઇમ્પોર્ટન્ટ છે. બીજા બધા ક્વેશ્ચનો જે બી પૂછવાની સંભાવના છે તે અહીંયા આપણે કવર કર્યા છીએ. હવે બીજી એક વાત કરીએ તો ઇસરો વિશેની, જે આપણે આગળ ક્વેશ્ચન પૂછ્યો હતો તેમાંની જ અહીંયા આન્સર તમને મળી ગયો હશે કે ઇસરોનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ હતો, જેનું નિર્માણ કર્યું હતું 19 એપ્રિલ 1975ના રોજ અને સોવિયત યુનિયન દ્વારા અંતરિક્ષમાં છોડવામાં આવ્યું હતું. અને આનું ઓનર કોણ છે ઇસરોનું? તો Department of Space, Government of India છે. એસ્ટાબ્લિશમેન્ટ થયું હતું 1969માં 15મી ઓગસ્ટના દિવસે અને આનું હેડક્વાર્ટર આવેલું છે બેંગ્લોર, કર્ણાટક ખાતે. અને આનો મોટો શું છે? તો માનવ જાતિ કી સેવા મેં અંતરિક્ષ પ્રૌદ્યોગિકી છે. અને આના એડમિનિસ્ટ્રેટર અત્યારે કોણ છે? તો અહીંયા ચેરમેન અત્યારે કોણ છે? તો કે શિવન છે. આ જે ચહેરો દેખાય છે કે શિવન છે. તો આ રીતે તેમના વિશે માહિતી છે પૂરેપૂરી. હવે નાસા વિશે પણ માહિતી આપણે થોડીક મેળવી લઈએ. તો નાસાનો ફૂલ ફોર્મ ક્લાસ 3માં ક્યાંક ને ક્યાંક પૂછાતું રહેતું હોય છે. તો તેનું ફૂલ ફોર્મ છે National Aeronautics and Space Administration, તેનું પૂરેપૂરું નામ છે. આનું ફોર્મેશન 1958માં થયું હતું અને અહીંયા આનું હેડક્વાર્ટર ક્યાં આવેલું છે? તો વોશિંગ્ટન ડીસી, યુએસ ખાતે આવેલું છે. બસ આના વિશે આટલી માહિતી તમારે ઇમ્પોર્ટન્ટ છે. બીજી એક એજન્સી છે સ્પેસ એક્સ.
તેનું પૂરેપૂરું નામ છે સ્પેસ એક્સપ્લોરેશન ટેકનોલોજીસ કોર્પોરેશન અને આ એક પ્રાઇવેટ ટાઈપની છે. આનું ફાઉન્ડેશન 2002માં થયું હતું અને ફાઉન્ડર કોણ છે? એલોન મસ્ક. આ ચહેરો તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે. હવે અહીંયા તમે જોશો તો આના કી પીપલ કોણ છે તેટલું ખાસ પૂછાતું નથી, પણ અહીંયા જે સીઈઓ કોણ છે તો એલોન મસ્ક જ છે. નેક્સ્ટ, હવે આગળ જઈએ છીએ આપણે તો જે મોક એમસીક્યુ પૂછ્યો હતો, ઇસરોનો પ્રથમ ઉપગ્રહ આર્યભટ્ટ ક્યારે છોડવામાં આવ્યો હતો? તો અહીંયા ચાર ઓપ્શન હતા, તો એમાં આન્સર આવશે ડી, 19 એપ્રિલ 1975ના રોજ છોડવામાં આવ્યો હતો અને તેનું નામ છે આર્યભટ્ટ. તો વિદ્યાર્થી મિત્રો, આની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે અને આ આવનારા દિવસોમાં જે એક્ઝામ છે તેમાં તમને કામ લાગશે. તો ચલો મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી હું રજા લઉં છું. Have awesome day.